તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બગદાણાના પાર્કિંગમાં અને હવે અહીંથી આપણે ગાડી લઈને સીધા વયા જવું કદમગીરી. તો કદમગીરીનો બીજો વ્લોગ આવવાનો છે. પહેલો વ્લોગ આવી જાય બગદાણાનો, તે જોઈ લેજો. આજે ગુરુ પૂનમ છે એટલે બગદાણાનો વ્લોગ નાખી દઈશું. તો બીજો આવી જાય કદમગીરીનો. તો અમે અહીંથી નીકળી જઈએ તાત્કાલિક કદમગીરી હતું. આપણે ભાવેશભાઈ ગાડી લઈને વાટે ઊભા છે, જોઈ જવો ભાવેશભાઈ ઊભા છે. હવે આપણે નીકળી જઈએ કદમગીરી આટું, બરોબર ને ભાવેશભાઈ?
ચલો
ચલો ચાલો, આપણે ગોપલો અને રોમિત બી આમથી આવે છે ગાડી લઈને. હવે આ અહીંથી તમને મંદિર દેખાતું છે બજરંગદાસ બાપાનું, જો તમને ઝૂમ કરીને દેખાડી દઉં છું. અને મસ્ત વ્લોગ ઉતારી લીધો છે અને દર્શન તમને કરાવ્યા છે, અમે દર્શન કર્યા છે અને પ્રસાદી મસ્ત લઈ લીધી છે. હવે અહીંથી નીકળી જાય કદમગીરી આટું. તો હાલો આપણે વ્લોગમાં છે ને આગળ સુધી બનાવી રહેજો. તો હાલો આપણે તમને મળીએ ડાયરેક્ટ કદમગીરી બાજુ. તો મિત્રો ફાઇનલી છે ને અમે આગળ ગયા, અમાર ભાવેશભાઈ ગાડી ઠોકી દીધી. હા, ઊભી રહી દીધી, પોલીસ બ્રેક લાગી ગઈ, ચોટી ગઈ તો ગાડી થઈ ગઈ ઊંધા ફૂટી. અને હું નીચે ને ભાવેશભાઈ ઊભા રહી ગયા. આમ જો આ શર્ટ એક પાછું બગડેલો દેખાતો હોય છે. એક નંબર બગાડ્યો હો ભાવેશભાઈ. સફેદ આવું કરશું. એ તો રેકોર્ડિંગ ચાલુ નહોતું તો કે તમને બતાવે હું જોઈએ. અમાર ગોપાલ તો દાંત કાઢતો કાઢતો જાય. કેમ પણ એક નંબર પડ્યા ને,
ઊભા થા આગળ આગળ. આગળ પિકઅપ હતું એટલે મેં સાઈડમાં લીધું, ધોરે સડી નહીં ક્યાં.
એક નંબર પડ્યા હો.
હા, તમે પેલા વયા જાઓ.
એ તો સારું થયું ગાડી આપણે ધીમી હતી, બહુ વાજ્યું તો નથી જ ને. હાવ હાવ ગાડી ઊભી રહી ગઈ, પછી આમ ઊભા થવાતા થવાતા બે ગઈ ગાડી. ભાવેશભાઈ નો આમ આ ભાવેશભાઈ નો હાથ છે ભાઈ, આમ બગાડવામાં.
આપણો કલેજો ઢળી ગયો હતો, થોડોક દડી ગયો હતો, એટલે જો શર્ટ સાફ કરે છે. જો ગારો હમાય લગાડી દીધો છે, ગાડી ઊભી રાખીને પડી ગયો હતો.
ફાઇનલી મેં હાલીને પહોંચી ગયા ઉપર. ઓલા બે વ્યાઈ ગયા ગાડી લઈ, હવે અમે બે હાલીને જઈશ. થાકી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. કેમ રોમિલભાઈ, થાકી ગયા?
થાકી ગયા, બહુ થાકી ગયા.
તમે ક્યાંથી થાકો? તમે ગાડી લઈને આવ્યા, અમને હકાલ્યા.
તોય થાકી ગયા.
આ કમળાઈમાનું મંદિર છે. ગોપાલભાઈ તમે થાકી ગયા?
હેઠો પડી ગયો.
મજા તો આવી ગઈ ઉપર ચડવાની, તો થાકી ગયા છીએ. તો હાલો પેલા દર્શન કરી લઈએ, પછી તમને મળીએ. મારા ભાવેશભાઈ ફોટા પડાવશે, રોમિતાઈ ઊભો છે.
ફાઇનલી મિત્રો છે ને આપણે કદમગીરીના છે ને અહીંયા કમળાઈમાના દર્શન કરી લીધા છે. બહુ મજા આવી ગઈ. અહીંયા વ્યૂ એક નંબર છે. અહીંયા મોરારી બાપુનું ફાર્મ હાઉસ છે. અમે બધું જોઈ લીધું. હવે તમને છે ને અમે ડ્રોન શૂટ દેખાડ્યા છે, તમને કેવું લાગ્યું અમને કહેજો. ડ્રોન શૂટ નહીં એટલે આપણે શું કહેવાય, સિનેમેટિક શોર્ટ્સ. સિનેમેટિક શોર્ટ્સ તમને દેખાડ્યા છે, કેવા લાગ્યા એ અમને કહેજો અને વ્લોગ તમને કેવો લાગ્યો અમને કહેજો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો હવે મળશું આપણે તમને બીજા વ્લોગમાં અને તમને કોમેડી વિડીયોમાં તો આપણે રોજ મળીએ છીએ. તો હાલો હવે મળશું હવે તમને બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય દ્વારકાધીશ.